વડોદરા જિલ્લાના સાવલીના નગર પ્રવેશ દ્વાર પાસે આવેલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં આવેલા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશના લોખંડી પુરુષ તરીકે જાણીતા અને ગુજરાતના પોતીકા પનોતા પુત્ર, જેઓએ રાજા રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ આજરોજ દેશભરમાં એકતા દિવસ તરીકે ઉજવાઈ રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં પણ જ્ઞાતિ, જાતિ અને પક્ષાપક્ષીના ભેદભાવ ભૂલી ભાજપા, કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને એસપીજી ગ્રુપ તેમજ પટેલ સમાજના અગ્રણીઓ અને નગરજનો દ્વારા આજરોજ સાવલી નગરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સ્થાપિત સરદાર પટેલની વિશાળ પ્રતિમા પાસે એકત્રિત થઈ જય સરદારના સૂત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી અને તેઓના કાર્યકાળમાં દેશની અખંડિતતાને માટેના યોગદાનનું સ્મરણ કરી તેઓના સિદ્ધાંતો પોતાના જીવનમાં સમાવવા અપીલ કરવામાં આવી હતી. જ્યારે તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં પણ સરદાર પટેલની પ્રતિમાને પણ સામૂહિક રીતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.